સન્માન કરશે આરીફભાઈ મંડલી. આરીફભાઈ મંડલીને વિનંતી કરીશ કે શાલ ઓઢાડી તેમજ આપણા ડીવાયએસપી સાહેબ જેડી પુરોહિત સાહેબને વિનંતી કરીશ કે તેઓ મંચસ્થ ઉપસ્થિત થશે. માન્ય શ્રી આઈ કે જાડેજા સાહેબને વિનંતી કરીશ કે આપનું આરીફભાઈ મંડલી દ્વારા શાલ ઓઢાડી આઈ કે જાડેજા સાહેબનું સન્માન કરશે આરીફભાઈ મંડલી, કે જે આ લોકો છે એ બધા અવનવી રાઇટ્સો લાવેલા છે, રાઇટ્સ ધારકો છે. ખૂબ ખૂબ આભાર. હવે ત્યારબાદ મોહસિનભાઈ સરકાર ડીજે વાળા મોહસિનભાઈને વિનંતી કરીશ કે આપણા યુવા લોક લાડીલા ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ ઝાલા સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરશે. પુરોહિત સાહેબને વિનંતી કે મંચસ્થ પધારશે. પુરોહિત સાહેબ, ડીવાયએસપી શ્રી જેડી પુરોહિત સાહેબને વિનંતી કે મંચસ્થ પધારશે. ત્યારબાદ નયનભાઈ મોરીને વિનંતી કરીશ કે ધ્રાંગધ્રા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી એમ કે પટેલ સાહેબનું શાલ ઓઢાડી સન્માન કરશે. તાળીઓનો ગડગડાટ આપણે ચાલુ રાખીશું. ત્યારબાદ ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ કાનાબારનું શાલ ઓઢાડી સન્માન કરશે શ્રી ઇમ્તિયાજ. આજે બધા રાઇટ્સ ધારકો છે. ત્યારબાદ મેળા કમિટીના ચેરમેન પ્રહલાદસિંહ પટિયાર અત્રે ઉપસ્થિત છે, તો તેમને આરીફભાઈ મંડલીને વિનંતી કરીશ કે શાલ ઓઢાડી સન્માન કરશે. ત્યારબાદ શાસક પક્ષના નેતા રમેશભાઈ ઓડિયા મોહસિનભાઈને વિનંતી કરીશ કે શાલ ઓઢાડી નથી. ઓકે, પુરોહિત સાહેબ અત્યારે ઉપસ્થિત થઈ રહ્યા છે મંચસ્થ, તો મોહસિનભાઈને વિનંતી કરીશ. નાયબ વિભાગીય પોલીસ અધિકારી માન્ય ડીવાયએસપી સાહેબ શ્રી જેડી પુરોહિત સાહેબ અત્રે ઉપસ્થિત થયા છે. તો હું આ બધા રાઇટ્સ ધારકો છે ચારે ચાર, મોહસિન, ઇમ્તિયાજ, નયનભાઈ અને મોહસિનભાઈ, તો વિનંતી કરીશ કે ચારે સાથે મળી સાહેબશ્રીને શાલ ઉડાડી સન્માનિત કરશે પુરોહિત સાહેબશ્રીને.
તાળીઓનો ગડગડાટ વધાવીશું મિત્રો. આપણે આપણને આજે રાઇડ્સના જે આપણને મજા લેવડાવી છે, રાઇડ્સ ધારકોમાં નાના બાળકોને સૌ આપણે મજા લીધી, તે આ રાઇડ્સ ધારકો છે આ બધા. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Orchestra continue.
સ્વાગત સમારોહ પત્યા બાદ એક સાથે બધા આખી ટીમ નો ફોટોશૂટ થાય છે મિત્રો, તમે જોઈ શકતા હશો.
મારા ઘરની સામે જ રહે છે અને ત્યાં જ પણ એવો સરસ મજાનો એવો શોરૂમ છે એમનો, જે અત્યારે જરૂરી છે, જે બધા સોલાર જેને કહેવાય કે આપણે અત્યારે દેશ આખામાં ઘણું બધું વિકસિત થઈ રહ્યું છે.
આવી છે મિત્રો ટીમ જે ધ્રાંગધ્રાના મેળાનું સરસ મજાનું આયોજન કર્યું હતું મિત્રો. હવે એમનો ફોટોશૂટ થાય છે મિત્રો, જુઓ.
આદ્ય શક્તિ ઇલેક્ટ્રોનિક્સ, બાંબાસેરી, ઝાલા રોડ, ત્યાં અવશ્ય એકવાર મુલાકાત લેજો શક્તિસિંહ ઝાલાની.
અને ઘણું બધું પબ્લિક પોતાના કેમેરામાં કેદ કરે છે મિત્રો, તો આપણે પણ કેદ કરી લીધું છે મિત્રો, અને આ તમને બતાવી રહ્યો છું.
Thank you.
આવું કંઈક છે મિત્રો ધ્રાંગધ્રા નગરપાલિકા તરફથી આયોજન મિત્રો.
आइए, ऐसे ही फनकारा को मैं यहाँ पे पेश करने जा रहा हूँ।
કેવું લાગ્યું તમને કોમેન્ટ કરજો મિત્રો.
कल उनके मैं साथ था, आज वो हमारे साथ है।
અને સરસ મજાનું આયોજન થયું છે આપણું ધ્રાંગધ્રા નગરપાલિકા તરફથી મિત્રો, તો બહુ મજા આવી મેળામાં મોજ કરવાની.
बैठे हैं ख्याल तसव्वुर में ऐसे में कोई छम से आ जाए तो क्या हो।
Hello.
તમે જોઈ શકતા હશો મિત્રો, આઈક્ય સાહેબ જે જઈ રહ્યા છે મિત્રો, અને એમની ગાડી હાલતી થઈ ગઈ છે, જુઓ મિત્રો.
Thank you, Mr. Gautam Solanki, for this.
પછી મિત્રો આવી ગયા આપણે રાધેશ્યામના ગોલા ખાવા. જો મેળામાં છે રાધેશ્યામના ગોલા મિત્રો. ટિકિટ લઈ લીધી મિત્રો, આપણે ટિકિટ લેવી પડે, આ સિસ્ટમ અલગ છે મિત્રો. ટિકિટ લઈને આપણે ઓર્ડર કરી નાખ્યો મિત્રો, અને આપણે રાહ જોઈ છીએ, થોડીક વાર થાય એટલે આપણો ઓર્ડર આવી જાય, પછી આપણે ગોલા ખાઈ નાખી મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણા ગોલા આવી ગયા છે, તો હાલો મિત્રો આપણે ખાઈ નાખી ગોલા.
શાબાશ.
અને જુઓ મિત્રો મેળામાં કેવી મોજ કરે છે, જુઓ લોકો ડાન્સ કરી રહ્યા છે મોજમાં મોજમાં, ફૂલ મોજ આવી જાય એના હિસાબે. જુઓ લાઇટિંગ કેવું થાય છે મિત્રો, મોજે મોજ આવી જાય એવું છે મિત્રો. અને આ મંદિર છે મિત્રો, જુઓ મહાદેવનું, અને એ મંદિરની અંદર કેટલું પબ્લિક છે મિત્રો, જુઓ. લાસ્ટ નાઇટમાં મેળાનો આનંદ લેવા માટે ઘણું બધું પબ્લિક આવ્યું છે મિત્રો. આખું મંદિર ફૂલ થઈ ગયું છે જુઓ મિત્રો, એટલા પબ્લિક છે મિત્રો, તમે જોઈ શકતા હશો. પબ્લિકે પબ્લિક જ છે, લાસ્ટ નાઇટ છે એટલે મિત્રો ફૂલ પબ્લિક છે અને મેળામાં બધાય આનંદ કરી રહ્યા છે મિત્રો. બહુ જ મજા આવે છે અને સરસ મજાનું આયોજન છે મિત્રો, તો ફૂલ મોજ છે મિત્રો. અને આવો કંઈક નજારો છે લાઇટિંગનો પણ, અને મંદિરમાં પણ લાઇટોની રોશની શણગારવામાં આવી છે જુઓ મિત્રો.
સફળતાપૂર્વક લાસ્ટ ડે રહ્યો અને પૂરો મેળો સફળતાપૂર્વક રહ્યો મિત્રો. એની ખુશીમાં જુઓ મેળાના મેદાનમાં ફટાકડા પણ ફૂટ્યા મિત્રો, તમે જોઈ શકતા હશો મિત્રો. તો મિત્રો હાલો આપણે જઈશું ઘરે. લાસ્ટ નાઇટ હતી અને આપણે ફૂલ મોજ કરી લીધી મિત્રો. તો બધાને બાય બાય મિત્રો.